શિયાળામાં 10-10 વાગ્યા લગી ગોદડા ઓઢીને પડ્યા રહી, ઉઠી ઉઠીને ભાગવા માંડે. આ ગોદડું વાળી ન લેવાય?
હું કામ વાળવાનું? સાંજે પાછું ઓઢવું જ હોય.
अब देख तू, अब तू गया बेटा, अब तू गया, देख तेरी औकात मैं दिखाता हूँ तुझे।
અય, તે મારા કપડાં ધોયા નથી?
એમાં હું ધોયા કરવાના હોય, પાછા મેલા થવાના જ હોય.
यही नहीं, अभी और सुनिए।
કેટલો કચરો હે આ. એ ક્યાં ગયેલી?
બોલો.
હું બોલ, આ જોતો હંજવારી કાઢ શોક નથી કાઢ્યા, કચરો તો જો.
રોજ રોજ હું હંજવારી કાઢવાની હોય? રોજ રોજ વેરાવાનું જ હોય.
આ લે, બહુ ભૂખ લાગી છે, જમવાનું બનાવ્યું?
ટાણે ટાણે હું ખાધા ખાધ કરવાનું હોય, સવારે જ પાછું નીકળી જ જવાનું હોય.
ની મને ઘરમાં તો કાંઈ આપણી ઇજ્જત જ નથી. મરદ પુરુષ થઈને હારા વાસણ ઉટકવા પડે.
હું બોલ્યા?
આજ તો સાચું જ કીધું ને, અમે ઘરના મરદ કેમ પુરુષ કહેવાય ને અમે વાસણ ઉટકી હારા લાગી.
ઊભા રહ્યો, હમણાં તમને દેખાડું. હવે બરાબર છે ને?
अब आए ना लाइन पे।
એ જસુ, જસુ, પાર્સલ વાળો બહાર જ ઊભો છે. 500 રૂપિયા આપો ને, હું તમને કાલ દઈ દઈ.
દઈ દઈ ને?
હા, કાલ તમને હું દઈ દઈ.
પાક્કું કાલે દઈ દઈ ને?
હા ભલા મને, કાલ હું તમને દઈ દઈ.
खाओ माँ कसम।
अभी मदद है भाई, अभी मदद है।
હવે તું કાલે 500 રૂપિયા લઈ ગઈ હતી અને કહેતી હતી ને હું તમને કાલે દઈ દઈ, ભૂલી ગઈ કે હું?
ના ના, યાદ જ છે. ઊભા રહ્યો, લેતી આવું.
હાલે.
આલ્યો.
લઈ લઈ. હા, હું હે?
દહીં. એટલે મેં તમને કીધું જ તો દઈ દઈ એમ. દહીં તો દીધું.
500 રૂપિયા લઈ ગઈ ને 25 રૂપિયા દહીં પકડાઈ ગઈ.
तेरा भला हो।
पैसा ही पैसा होगा।
લ્યો, ખિસ્સા હું નાખી દીધા, ગણો ને. મારે કઈ તમારે પૈસા નથી જોતા. તમારે જોતા હોય ને તો હામાં 500 રૂપિયા આપો.
હું વાત કરીશું, આજ કઈ બાજુ દી ઉગ્યો?
ઈ જી બાજુ ઉગતો હોય ને ઈ જ બાજુ ઉગ્યો છે. મારા હાથના કાંડા બહુ દુખે છે, વાસણ ધોઈ ગયો ને તમને 500 રૂપિયા આપું.
આ ગધની કાંઈક ને કાંઈક બાના બતાવીને છે ને આપણી પાસે કામ કરાવી લે, પણ આ વખતે પૈસા ભલે દેવા પડે, કામ કરવાનું થતું જ નથી. હું તને 1000 આપું, તું ધોઈ નાખ જા.
હું તમને 1500 રૂપિયા આપું, તમે મને વાસણ ધોઈ દો ને, મારા કાંડા બહુ દુખે છે.
હાલે, 2000 પૂરા છે, પણ તું ધોઈ નાખ જા.
સારું, લાવ.
चीटिंग करता है तू।
रुको जरा।
મમ્મી, બધા વાસણ તમારા ધોઈ નાખ્યા, લાવો મારા 200 રૂપિયા.
અરે 200 નહીં ના લે, 500 રાખ, મોજ કર. લોટરી લાગી 2000 ની.
વાહ મમ્મી વાહ.
મારા બેટા મા દીકરા બે લૂંટણિયા છે.
જસભાઈ.
कौन है बे?
હા બોલો ની. ઇસ્ત્રી હે? હા છે ને, આ બેઠી.
છત્રીનો સ લઈક તારો હગો.
એ ઈ નહીં, પેલી ગરમ થાય ને ઈ. અરે પાય તો જા.
થળિયા પછી શું આવે? ડાકલું આવે. લઈક ડાકલાનો ડ.
હા ભાઈ ઈ નહીં, પેલો કરંટ ઝટકો મારે ને ઈ. અરે હાથ તો અડાડ, તને ખબર પડે.
એ ઢગલાનો ઢ લેખો તારો ડોહો.
લા ભાઈ ઈ નહીં, કપડાની ઘડી ભાંગે ઈ. લા ભાઈ મને ભાંગી તોડી સીધો કરી નાખ્યો, ઘડીની ક્યાં કરે તું? ખોટી જગ્યાએ ભરાઈ ગયો.
डिब्बे में आटा नहीं है।
એમાં આટા નો આવે.
अरे डिब्बे में आटा नहीं है।
આમાં આટા નો આવે.
अरे यार कैसे समझाऊं इस आदमी को। अरे डिब्बे में आटा नहीं है।
આ ડોબીને કેમ સમજાવું? લા અહીંયા જો, આ ડબરો, આ ઢાંકણું, આ બંધ થઈ ગયું. આમાં ક્યાં આટા હે?
अरे यार मैं इस आटे की बात नहीं कर रही हूँ, रोटी बनाने के आटे की बात कर रही हूँ।
તો પણ એમ કેને સીધું, આ ડબરાની જેમ તારામાં આટા નથી. તો આટા વગરનું,
क्या ભરાઈ ગઈ હું।
આટા વગરનું તો મને ભરાઈ ગયું. આટા નહીં, આટા નહીં યાર.
અરે વાહ, તમારો પગાર આવી ગયો?
હા વાલી, આજ પગાર આવી ગયો ને આજ તો હું બહુ ખુશ છું. તું અહીંયા લે, અહીંયા પેલા અહીંયા. જો આજ છે ને હું તને આ નોટમાં એક લખીને આપું છું, બરાબર? જો આ એક કડી એક.
હા.
હવે આની પાછળ તું જેટલા મીંડા લખીને આજ એટલા રૂપિયા હું તને આપવાનો છું.
હે વાવ,
હા હા, તું મોજ કર, તું મીંડા લગાડ તો હું વોશરૂમ જઈને આવું.
अभी मजा आएगा ना भिड़ो।
આજ તો તને મોકો મળી ગયો એટલે ત્રણ ચાર જીરો તે લગાડી દીધા છે.
તમે જાતે જ જોઈ લ્યો.
अरे मुझे चक्कर आने लग गया अब।
તારા આગા આટલા રૂપિયા તો મારી હાથ પેઢી ભેગી થાય ને તો તને નહીં આપી શકે.
દેવાન તેવાન ન હોય તે મોટે ઉપાડે, કેતા ન હોય તો મૂડ ખરાબ કરી નાખો.
એક રૂપિયો નહીં મળે, જા.
એ તમે પંખો સાફ કરી નાખો ને તો હું બીજું કામ કરી નાખું.
કા તને હું વાંધો હે?
તમે લાંબા છો ને તો તમારથી આરામથી અંબાઈ જાય.
સારું હાલ કરી નાખું. અય જમવાનું કઈ બનાવ્યું કે નહીં? સવારનું કઈ ખાધું નથી, ભૂખ લાગી હે.
એક કામ કરો, તમે વાસણ કરી નાખો ને તો હું બીજું કામ કરી નાખું.
तेरा भला हो।
સારું હાલો. ઓહો, લે આ ક્યાં ગઈ? હવે ચા પાણી છે કે નહીં કાંઈ? સવારથી નકરા બળદની જેમ કામ જ કરાવે રાખે તું.
એ તમે જાતે બનાવીને પી લ્યો, હું બીજું કામ કરું છું.
એટલે આનું હવારનું બીજું કામ ખૂટતું નથી, આનું બીજું કામ છે હું વળી?
એ જમવાનું બની ગયું, હાલો જમી ગયો. એ તમને કહું છું. લે.
अभी मदद है भाई।
એટલે મારે શાળા પાડોશ તમે.
अबे साले।
હાલો દિવાળીની શોપિંગ કરવા જાય. ના, ના, હાલો ને. હવે બોલો. હવે શાળા પાડો. હાલો હાલો, દિવાળીની શોપિંગ બધી બાકી છે.
મમ્મી, મમ્મી, પપ્પાને કહો ને કે દિવાળી આવી ગઈ છે તો ફટાકડા લઈ દે.
હું જઈ હોય તે મમ્મી મમ્મી કરતો હોય. હવે તું કઈ નાનો છો, થોડીક હિંમત રાખ અને પપ્પા પાસે જઈને ડાયરેક્ટ માગી લે જા. એમ કે છે પપ્પા દિવાળી આવી ગઈ છે ને મને ફટાકડા લઈ દો. કેવી રીતે બોલાય પેલા કે.
પપ્પા દિવાળી આવી ગઈ છે, ફટાકડા લઈ દો.
ઓકે હાલો.
હાલો. પપ્પા દિવાળી આવી ગઈ છે, ફટાકડા લઈ દો.
આમ જો, આની કઈ વાત કરવાની રીત છે આ?
હાસી વાત છે મી, તો આવી રીતે થોડીક પપ્પા હારે વાત કરાય. મિતુ, આને હું થયું?
આ જો વરસાદ તો પલ્લીને આવ્યા પપ્પા.
પણ અત્યારે થોડોક વરસાદ હોય કઈ?
બહુ આવે છે, બહાર જોવો તો ખરા.
અત્યારે?
क्या बात कर रहे रे बाबा?
એ પણ તમને કોણે કીધું તું વરસાદમાં પલળવાનો?
મને થોડી ખબર હોય, આ અચાનક આવી પડ્યો.
પણ તો છત્રી કા રેનકોટ પહેરીને જવાય ને.
તારો હગો શિયાળામાં છત્રી રેનકોટ હારે લઈને કોણ ફરે? કેવો ભૂંડો લાગુ?
અરે જા, તો ફોન લઈએ જા, ડોક્ટર ને ફોન કરું.
એ નહીં નહીં, ડોક્ટર નહીં, ડોક્ટર થી કઈ ન થાય.
તો પણ કોને કરવું ફોન?
કાકાને ફોન કર. કાકા.
કોના કાકા?
આપણા બધાયના કાકા. હા, આંબાલાલ કાકા.
બધાયના કાકા ઈ કોણ?
પપ્પા ભૂખ લાગી છે, હજી જમવાનું થાય.
ઓય, હું કરશો? જમવાનું લાઈ નહીં, કેટલી વાર છે? આવી ગયો, આવી ગયો, આવી ગયો.
લે, આ દાળ તો ઠંડી છે.
કેમ ઓલી ડાયરેક્ટ ફ્રીજમાં જ કાઢીને લાવી, ગરમ નથી કરી?
એક મિનિટ, હમણાં આવું.
શું લેવા ગઈ છે?
रुको जरा, सबर करो।
શું કરે આ?
લ્યો ગરમા ગરમ દાળ.
टेक्नोलॉजी।
લે કરો હજી લવ
હે કોઈ મુઝે જંગલી કહે.
કોઈ કેક નો કે, તમે છો જ જંગલી.
बे कौन है बे?
મેરી જિંદગી હે તું.
એસી જિંદગી પે થુ.
ओए, झुमका दिलाऊंगा, कंगना दिलाऊंगा, सब कुछ मैं लाऊंगा, तेरी कसम.
अबे साले।
પેલા ઓલો 6 મહિનાથી આ ફાટેલ લેંઘો પહેરો છે ને, એ બદલાવો.
तेरा भला हो।
ઝુમકા વાળી તેમાં.